જૂનાગઢમાં જય પ્રકાશન દ્વારા ગુજરાતી વ્યાકરણ અંગેના એક પુસ્તકનું પ્રકાશન કરીને વિદ્યાર્થીઓ ગુજરાતીનું વ્યાકરણ મજબૂત રીતે ગ્રહણ કરી શકે તેવો પ્રયાસ હાથ ધરાયો છે. ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર ચેતન ત્રિવેદીએ ગઈકાલે આ પુસ્તકનું વિમોચન કર્યું હતું. ગુજરાતી ભાષા નામના આ વ્યાકરણ સાથેના વ્યાકરણ મંજૂષા નામના પુસ્તકનું L.V. Joshi દ્વારા સંપાદન કરવામાં આવ્યું છે. ત્યારે ગઈકાલે વિમોચિત થયેલ આ પુસ્તક વિદ્યાર્થીઓ માટે ખૂબ જ આશીર્વાદ સ્વરૂપ સાબિત થશે અને આપણી માતૃભાષા કેટલી સમૃદ્ધ છે તેની સૌ કોઈ પ્રતીતિ કરશે તેવી આશા કુલપતિ ડૉક્ટર ત્રિવેદીએ વ્યક્ત કરી હતી. વિમોચન પ્રસંગે ડૉક્ટર ચેતન ત્રિવેદી ઉપરાંત પ્રોફેસર L.V. Joshi, પ્રોફેસર વિશાલ જોશી તેમજ ચિંતન વૈષ્ણવ સહિતના પ્રાધ્યાપકો અને શિક્ષકો કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
જેવી રીતે આપ સૌ જાણો છો કે પ્રવર્તમાન સમય અને આવનારા સમયમાં કોમ્પિટિટિવ એક્ઝામ્સ એટલે કે સ્પર્ધાત્મક પરીક્ષાઓનો યુગ છે. જૂનાગઢ ક્ષેત્ર વિસ્તારમાં ખૂબ બધા વિદ્યાર્થીઓ આ પ્રકારની પરીક્ષાઓની તૈયારી કરી અને પોતાની કારકિર્દી બનાવી રહ્યા છે. તો એના ભાગરૂપે આ જય કેરિયર એકેડમી જૂનાગઢમાં એક સારા મજાનું કામ કરે છે. એમના દ્વારા પ્રકાશનનું કામ પણ શરૂ કરવામાં આવ્યું છે. આ જય પ્રકાશન દ્વારા તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં આજરોજ તમે જાણતા હશો કે ગુજરાતી વ્યાકરણનું પેપર હોય છે અને ગુજરાતી વ્યાકરણમાં વર્ષોથી L.V. Joshi સાહેબ બહુ એમનું પ્રદાન છે. માતૃભાષા ગૌરવ પ્રતિષ્ઠાન થકી એમણે ગુજરાતભરમાં ખૂબ મોટું કામ કર્યું છે. એમના દ્વારા સરળ વ્યાકરણ, વ્યાકરણના સરળ નિયમો અને સિદ્ધાંતો થકી સ્પર્ધાત્મક પરીક્ષાને ધ્યાનમાં રાખી અને ખાસ પ્રકારનું પુસ્તક તૈયાર કરવામાં આવ્યું છે. એ L.V. Joshi સાહેબનું આ લિખિત પુસ્તક જે જય પ્રકાશન દ્વારા પ્રથમ પ્રકાશન છે, એના પ્રકાશનના કાર્યક્રમમાં જૂનાગઢના પ્રબુદ્ધ લોકો, વિદ્વાન લોકો, અધ્યાપકો વિશાળ સંખ્યામાં હાજર રહ્યા છે. એનો આનંદ છે.
માની અસીમ કૃપાથી જૂનાગઢમાં જય પ્રકાશન દ્વારા એક પ્રથમ પુસ્તક જ્યારે પ્રકાશન થઈ રહ્યું છે, એટલું જ નહીં, એ પ્રથમ પુસ્તકનું આજે વિમોચન થયું છે. એ પ્રથમ પુસ્તક એટલે ગુજરાતી વ્યાકરણ મંજૂષા. મિત્રો, આપ સૌ જાણો છો કે સ્પર્ધાત્મક પરીક્ષામાં વિદ્યાર્થીઓને ઓફલાઈન અને ઓનલાઈન વર્ગોની સાથે સાથે ગુણવત્તાભર્યું સાહિત્ય મળી રહે એ આજના સમયની તાતી જરૂરિયાત છે. એટલું જ નહીં, ગુજરાતી ભાષા આપણી માતૃભાષા હોવા છતાં વિદ્યાર્થીઓ એના પૂરા ગુણ મેળવવામાં બહુ જ ઊણા ઉતરે છે. ત્યારે બહુ ચોકસાઈ રાખીને 33 જેટલા મુદ્દાઓ જે મહત્ત્વના ગુજરાતી વ્યાકરણના કહેવાય છે, મુદ્દાઓને આવરી લઈને 1500 જેટલા વૈકલ્પિક પ્રશ્નો દ્વારા એ પ્રેક્ટિસ કરી શકે એ માટેનું એક સુંદર મજાનું પુસ્તક મારા દ્વારા આજે ઉદ્ઘાટિત થયું.
ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના આદરણીય કુલપતિ ડૉક્ટર ચેતનભાઈ ત્રિવેદી સાહેબના વરદ હસ્તે તેમજ મહાનુભાવોના વરદ હસ્તે આજે આનું વિમોચન કરવામાં આવ્યું. મને આશા છે કે ગુજરાતી અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓ, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરનારા પરીક્ષાર્થીઓ તેમજ માતૃભાષાને પ્રેમ કરનારા સાધકો, માતૃભાષા પ્રેમીઓને આ પુસ્તક ખૂબ જ ઉપયોગી અને સાર્થક નીવડશે એ આ શ્રદ્ધાના અસ્થાને નથી.